આજે આપણે જાણીશું રૂખડ બાપુના તબેલા વિશે. આવડો છે અમારો દરવાજો. દરવાજો ખોલતા જ અમે આવી ગયા અંદર. અંદર જોતા જ અમને જોવા મળ્યું છે કે નાની અમથી પાડી ખડ ખાઈ રહી છે અને બાપુએ સવારમાં જ તે સાંજ સુધીનો બધા પ્રકારના એને વાનગી જે પશુઓને ભાવતા હોય તે રાખી દીધા છે. અમારા બાપુએ એક સરસ મજાની નિહણી રાખેલી છે. નિહણી આવી રીતે રાખેલી છે, કોઈ પણ કામકાજ હોય મકાનનું તો એ ઉપર કરીએ કે. અને અંદર જતા તમને અહીંયા જોવા મળશે મકાઈ. મકાઈ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને વાડીની દેશી મકાઈ છે. અહીંયા તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવી છે. અંદર આવ્યા તો અંદર જોવા મળ્યો આ મગફળીનો સારો, ઝીણો ઝીણો એકદમ સારો સરસ મજાનો છે આવી રીતે. અને આ ડોડા અમારા પાકી ગયેલા છે, વાડીના ડોડા છે, પાકી ગયા છે એટલે અહીંયા એક એક જગ્યાએ મૂકેલા છે. આ પાકી ગયેલા ડોડા અલગ કાઢી રાખ્યા છે કે આવતા વર્ષે કામ આવે. આવી રીતે આ ખાણ પણ અમે અહીંયા રાખીએ છીએ. આ જગ્યા પણ, જગ્યાનો સારી રીતે અમે ઉપયોગ કરીએ છીએ. અને તબેલો બનાવ્યો ત્યારે તો નક્કી કરી નાખેલું હતું કે આ જગ્યાએ આપણે એનો સારો રાખવામાં આવશે. અહીંયા પંખાની પણ સુવિધાઓ કરવામાં આવેલી છે, લાઇટ પણ છે, પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. અને એક જ્યારે વરસાદ કે ગમે એવું કંઈક મોટો આપત્તિ હોય તો આપણે અહીંયા રહી શકીએ છીએ. અંદર આવતા જોવા મળ્યા અમારા વિવેક અને વિશ્વા બે રમે છે. એ માઇક શરૂ કરે છે. અને આ અમારો રૂમ છે, સરસ મજાનો રૂમ છે. અહીંયા નાની અમથી પાર્ટી હોય કે ગમે તે આપણે બટુક ભોજન કે નાની અમથા સગા સંબંધીઓ આવ્યો હોય તો અહીંયા બેઠા અને આરામ કરી શકે છે. અંદર પણ પંખાની સુવિધા સરસ મજાની કરવામાં આવેલી છે. આ બહારનો બધો નજારો છે, તમે જોઈ શકો છો આખા તબેલાનો કે સરસ મજાની બારીઓ પણ રાખેલી છે, જેથી તમામ પ્રકારના હવાની આવન ગાવન મતલબ અંદરથી બહાર બધે જઈ શકે અને સરસ મજાનું વાતાવરણ પશુઓને મળી શકે. હવે આપણે જઈએ આગળની તરફ. આપણે અહીંયા જોવા મળશે ભેહા આપણા જે તબેલાની અંદર રાખેલા 5 ભેહાઓ અમે રાખેલા છે સરસ મજાના. એક પાડી આપણે પહેલી પણ જોઈ અને એક બીજી પાડી અહીંયા છે. અને આ બધી અમારા ભેહા સરસ મજાના છે. અહીંયાના બીજું છે. અને આ અમારી પાણીની ટાંકી છે સરસ મજાની. અને આ નાનો અમથો અમારો બગીચો તમે જોઈ શકો છો. અમારો નાનો અમથો બગીચો છે, તેની અંદર તુર છે, ભીંડો છે, જમરૂખડી છે, લીંબુ છે, જાંબુડા છે, તમામ પ્રકારનું જે નાનું મોટું થતું હોય તે વસ્તુ અહીંયા કરવામાં આવેલી છે. જમરૂખ પણ સરસ મજાના થઈ ગયા છે. આપણે જોઈએ જમરૂખના વેલામાં સરસ જમરૂખ થઈ ગયા છે. 2 મહિના થઈ જાય પાકવામાં. અને આ અમારા પેહાનો સરસ મજાનો અહીંયા ઉકરડો, દેશી ખાતર જે ખેતરમાં સારી રીતે એનો ઉપયોગ કરવામાં આવે છે અને ફળદ્રુપ જમીન બનાવવામાં આવે છે. અહીંયા પાણીનો ટાંકો બનાવવામાં આવેલો છે કે પાણી પીવા માટે, મીઠું પાણી પીવા માટે ભેહાને સરસ મજાનું અહીંયા પાણી મળી શકે. આ પાણી અમારા ગામમાં જળમાંથી આવે, મીઠું પાણી અહીંયા સંગ્રહ કરવામાં આવે છે કે 3 મહિના સુધી પાણી ન આવે તોય પણ આ પાણીનો એને અમે ઉપયોગ કરી શકીએ છીએ. અને હવે આપણે ચડીએ ઉપર. આગળ આવું છું બેટા. અને અમે હવે ઉપર જઈએ છીએ. ઉપર જોવામાં અમે આ પગથિયા ચડીને હવે ઉપરના માળે જઈએ. અને અહીંયા જોવા મળ્યું કે સરસ મજાનો અહીંયા બાપુએ એક સરસ મજાનો નીણ રાખવા માટે એક ગોડાઉન જેવું બનાવેલું છે. જોઈએ રૂખડ બાપુએ આમાં શું મૂકેલું છે. આમાં સરસ મજાની નીણ, આ જાહેરને એવું રાખેલી છે અને બાજરીની કડપ પણ રાખેલી છે. અહીંયા હુકલ સારો રાખવામાં આવે છે. આવી રીતે ગોડાઉન કે તબેલો બનાવતા હોય તો નીણ રાખવા માટે અલગ જ જગ્યા રાખવી પડે છે. અને આ અમારો બહારનો નજારો છે સરસ મજાનો. તમે જોઈ રહ્યા છો, આ લીમડાઓ છે, બધું છે. અને અત્યારમાં ચોમાસાની મોસમ છે એટલે બધી જગ્યાએ તમને લીલોતરી દેખાય છે. અને હવે આપણે જઈએ નીચે રૂખડ બાપાના તબેલે. અને વિશ્વ અમારી કહે છે કે મને તેડી લ્યો, તો આપણે એને તેડી લઈએ. તેડી લીધી એટલે એ ખુશ થઈ ગઈ. હવે અમે જઈએ છીએ નીચે. નીચે આવતા જ અમને બકડિયાઓ જોવા મળ્યા, કારણ કે નિરણ માટે સારણા માટે રાખવામાં આવે છે. અને હવે લાગી ગઈ છે વિશ્વને તરસ, તો અમે પાણી પાઈ દઈએ. અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે જરૂર લાઈક કરજો, શેર કરજો અને રૂખડ બાપુના તબેલા વિશે મને જરૂર કહેજો કે આ તબેલો તમને કેવો લાગ્યો. જય હિન્દ, જય ભારત.